ઓ તારી, એટલે આ દિલીપજી મેં બે હજાર પચીસ મેં પચાસ હજાર રૂપિયા આલે હતા અને બે હજાર છવ્વીસ આવી એટલે હા, પણ હજુ મેં દિલીપજી પૈસા આલો નામ નહીં દેતા. હા, સાલ તો બદલાઈ જઈ પણ એવા નહીં બનાવતા એટલે હા વાત કરે તે એક તો બસ ખેતરમાં મરચી બરચી બધું બહુ કર્યું એટલે હા, પણ હજી એવું નહીં વિચારતા કે લાઈ ઘટુજીને જો જવા દે અને જે પચાસ હજાર રૂપિયા આલે ને એ પાછા લે લે. હા, એટલે હજી અમને નહીં ખબર પચાસ હજાર રૂપિયા કમાતો કેવું થાય એટલે હા, આ તો જે થાય પણ દિલીપજીને તો પણ પૈસા લઈને જવું છે એટલે હા. ઓ તારી કરે કલાક નવસો ચાર ચાર થઈને લેવા પાંચસો હાડી કરવાનો તમે લાખો દાડો હવા લે.
અત્યારે નેચે ઉભા રહો તો બે આવો અહીંયા આગળ.
ઓ તારી, આ ગટુજી પચાસ હજાર રૂપિયા આલવા બદલે પચાસ હજાર ની હસકો લઈને બેઠા લે. હા, પણ એવું ના વિચાર્યું કે લાય ગટુજી પચાસ હજાર રૂપિયા આલી લે. હા,
એટલે આ અહીંયા કહો કે તમારા પૈસાનો નહીં લાયા, આ તો મોહારામાં આવેલો છે.
એવું છે એમ?
હા, તો તમે શું લેવા આવ્યા બોલો?
બે વખત તો પેલા વાત કરે હતી દિલીપજી, આપણે બે હજાર પચીસ મેં તમને ખબર પચાસ હજાર રૂપિયા ઉછીના હાલે ને એ બે હજાર છવ્વીસ આવી પણ તમે હાલવા નામ નહીં દેતા ને.
શું
હા, વાત કરે તે
એ પચીસ હજાર
પચાસ હજાર લે પચાસ હજાર વાત કરે તે
કેમ કે મેં કેટલા જણના પૈસા લીધા મને યાદ નહીં કોના કોના લીધા એમ, એટલે કહું.
તે તમે આખી જિંદગી ધ્યાન જોડે ઉછીના પૈસા લઈ લે કરે એટલે હા, આ તમારી આટલી મસ્ત મરચી વેલા તમને પૈસા કાઢતો નહીં આવડતું વાત કરે તે.
એટલે પણ આવું લીધા તો આલી દઈશું કે કોઈના ગાલીને બેઠા અમે કહીએ.
એટલે ભાઈ આ ઓછી મૂડી નહીં કેતા વહેલા મોડા હાલ દઈએ એમ. આ તમારે વહેલા પૈસા આલવા પડે. તમારા છોકરા ઘેર ખાનારા, મારા ઘેર ખાનારો હે ભલા આદમી વાત કરે તે.
પણ એ સાચી વાત, અમે તો તમને ના હાલવાનું કહ્યું છે. પચાસ હજાર તમારા લાયા તમને આલી જેવું સિઝન તો આવવા દે નહીં. અત્યારે સિઝન વગર તો પૈસા લાવવા મારે.
એ ગમે તો જે કરો એ મારા પચાસ હજાર રૂપિયા જોઈએ એટલે હા, અને જો મારા પચાસ હજાર રૂપિયા ના લે ને તો ફરી કેતા નહીં લે. હા, વાત કરે તે.
જો ગટુજી, તમે પૈસા આલ્યા ને એ સાચી વાત તમારી, પણ મારે આ સિઝન આવે પૈસા પેલી એની, એટલે તમને પૈસા આલું ને આ સિઝન વગર મારે પૈસા તો લાવવા લે એમ કહો તમે.
હા બરાબર. હા હા, એટલે તમે મારા જોડે પૈસા લેવા જતા રહ્યા હતા તે સિઝનની વાત કરી એટલે તમે સિઝન ચાલુ થાય એટલે મરચીઓને વેચીને તમે પૈસા લેવું કહેલું લે. તાર તો મારે આઈને કકરી પડે કે દિલીપ ગટુજી પૈસા મગે છોકરા ખાનારા બીમાર થઈ ગયા. એટલે ભાઈ તારા છોકરા ઘેર બીમાર થઈ ગયા, અમારા ઘેર છોકરા બીમાર રહ્યા વાત કરે તે.
એટલે પણ પેલી સિઝનમાં કશી મરચીઓ બરકત નથી એટલે કશું ભાવમાં ના આવ્યું એટલે પૈસા નતા, ફરી તો અહીં આલવાના મારે.
પણ આ
મારે કે ઓછું ઝાડ હે તોડીને તમને આલી દઉં પૈસા. હું આલ્યા હે તો કે વળી કે ઓછા કે અમે ગાલીને બેસી જવાના તમારા પૈસા વાત કરો હોત.
કશો વાંધો નહીં લે, કશો વાંધો નહીં, ખાલી તમારે ઘરે કહો પૈસા હાલવા હે કે નહીં હાલવા એમ કહી દો ખાલી. હેડો
પૈસા તો હું ચો ના આલવાની તમને કહું, પૈસા તો આલીશું પણ મારી જોડે આવશે તો હું તમને આલીશ ને એમ કહું તમને.
જો તમને ખાલી આજના બે દિવસની તમને વાયદો આલો હું, બાકી આ જમીન મારા નામે કરેલી પડશે, તમને કાયદેસર કહી દઉં, કાં તો ઘેરે આલવી પડશે મને આ જમીન, બરોબર તમારે? હા,
એટલે આ પણ આ જમીન તમે લેલો છો તો ફરી હું મારો છોકરો શું કરશે લે?
તમારા છોકરા મંજીરા વગાડ છે ફરી વાત કરે તો અમારા છોકરા ઘેર ખાડારો નહીં, તમે એમ કહો તો ફરી.
તા તા ફરી મારા છોકરા લગી તમે મંજીરા વગાડાવો તો તમારા વાળાને વગાડાવો ને પૈસા લે કે હું ના હાલવાના તો કહો જો.
હા
પણ હોપડી લો કટુજી બહુ બોલશો ને તો પચાસ હજાર હે ને એ ફરી બે લોટા પાણી દે દેવાનું માથે, એક રૂપિયો નહીં આલું ફરી.
હા, એટલે દિલીપજી જો વિચારીને બોલવાનું એટલે હા, આ મરચીઓ તમારી કેટલા લાખ રૂપિયા થાય ખબર તમને? ભોન પડે આ બધી શેડે નાખું ખબર?
એ
આ તો રાત આ તમારા બુદ્ધિ હોત ને અત્યારે તો મરચીઓ કેટલા નહીં થઈ હોત એટલે અત્યારે વાત કરે છે.
એટલે પહેલાં તો આ ખેતરમાં તમારે ટ્રેક્ટર લાવું એટલે મુશ્કેલ પડે, ખબર છે તમને એ?
એટલે દિલીપજી તમે કોઈ જો ઉસીના પૈસા લીધેલા, હા, એટલે આવી રીતે બોલાવીને વાત કરે છે, બરોબર છે?
હા હા તો પૈસા લીધા કે દબાયેલા થોડા હી એટલે તમારા પૈસા લીધા તમને હાલવાના તો કયા એ સિઝનમાં.
હા, બસ તો ખાલી આ બે દિવસનો ખાલી વાયદો તમને આલો, એટલે બે દિવસે તમે અંદર પૈસા ના આવે તો કાયદેસર પોલીસની ગાડી લઈને આ જમીન મારા નોમી કરાવી દે. હા,
જો બે દિવસ નહીં બે વર્ષ થશે ને તોય પૈસા નહીં આલું લે. પ્રેમથી માગશો ને તો મળશે, બાકી જો ઘરે પેલે થઈને બોલે ને તો નહીં મળે લે કશું તમને. આવી ગયા પૈસા આલો ને. લે હવે આ પૈસા તો માગતો માગીને ગયો હે અને પાછો બે દાડા પાછો ધમકી આલીને ગયો એટલે એટલે એવી જેવી તેવી ધમકી તો આ દીપાજી નહીં બીતા લે. પણ એમ કેવું જો આજે પાછો આના પૈસા નહીં આલું ને તો આજે પોલીસ કેસ કરશે, અને પોલીસ કેસ કરશે ને તો પાછું મારો તો આગળ રેકોર્ડ ખોટો બોલશે. લે મને ગમે તે રીતે મારે હે ને પૈસા તો આલી જ દેવા પડશે. પણ આ પૈસા લાવવું ચોહી એ વિચારમાં પડ્યો હું, કંઈક ને કંઈક તો રસ્તો કાઢવો જ પડશે લે. કેમ કે આજે જો પોલીસ સ્ટેશનમાં જઈને કેસ લખાશે ને તો મારું ચોપડું ખોટે નામ ચડી જશે. અત્યારે લગી કોઈ દાડો પોલીસ સ્ટેશનમાં નામ આવ્યું નહીં, અને આ જો આજે પૈસાનું બાબતે જશે ને તો મારે ખોટું નામ થશે. એના તો ગમે તે રીતેના પૈસા તો હું પૂરા કરવા જ પડશે લે. કશું વાંધો નહીં, મને હે ને પેલા ગોપાલસિંહ કોરા જવા દે તો ફરી કંઈક કંઈ રસ્તો એનો મળે, ના રસ્તો મળે તો ફરી કરીએ છીએ. સીધી વાંગરી એક ઘી ના નીકળે તો ફરી આપણે વાંકી વાંગરી કરવી પડશે. કશું વાંધો નહીં, હેડો મને જયા દીપા. દેખાતા કેમ નહીં કોઈ હારું? ગોપાલસિંહ, ઓ ગોપાલસિંહ, હારું બહેનો બંધ પડ્યું છે આ ખેતરમાં તો છે એવું લાગે. હા એટલે મને ખેતર કોરા જતા દે, કેમ કે અહીંયા અહીં ઘેર છે ને એટલે.
તો કોઈ છોકરું નહીં તો આપણે કોને પૂછીએ અહીં હે? હા, ખેતરમાં તો સિલાઈમાં ખેતર કોડા જ યાદ હે.
હું હે ને કાલે જ અહીંયા આગળ શેડો બધા પૂરીને ગયો હું, અને જો પાછું આજે આવ્યું હે ને આ અમને બધા આવા ધંધા કરે એટલે મને નહીં ગમતું. પણ ખરેખર આવું શું લેવા કરતા હશે ભાઈ? હે, એમને ના ફાવે તો ના બોલે, બીજું શું કરવાનું? પણ આવા ધંધા ના કરતા હોય ત્યાં.
અલ્યા શું વાડ્યો જોડે વાતો કરો હો?
અલે વાયડો જોડે વાતો નહીં કરતો દિલીપસિંહ.
તા
અરે જો ને કાલે જ યાર શેડું પૂરીને ગયો હું અને આ ખોલી નાખ્યું લોકોને. આટલી બધી રીહે શું ખબર છે એમાં એમ કહું.
એટલે પબ્લિકને કોણ પોતી વરવાનું હે? છે તો શેડા ખોલીને જાય, શેડા પાડીને જાય.
લે પણ
આ તો
પણ દિલીપસિંહ, મેં મારા જીવનમાં કોઈનું ખોટું નહીં કર્યું તો ફરી મારામાં તો આ બધું કરવાનું આવે હોય એમ કહું.
તમે એ જ ભૂલ કરી હતા લગી તમે ખોટું નહીં કર્યું કોઈનું, એટલે તો તમારા શેડા પાડા લે, કારણ કોઈની તાકાત નહીં શેડા પાડા. જો મારી વાડે એક શેડું દેખાય તમને
સો ટકાની વાત તમે કરી, એ વાત તમારી સો ટકાની સાચી.
તાવરી એને.
પણ હું કહું કે અચાનક કેમ તમારે આવું પડ્યું બાહુ?
ભલે હું મારે થોડી નહીં વાત જનચુકડી જ છે થોડી.
હા
હું તમારે ઘેરે જ ગયો હતો.
એવું?
હું તો ઘેરે જઈને આવ્યો, મેં ઉંકારા કર્યો પણ ગોબાસી ગોબા કોઈ નીકળ્યું જ નહીં અહીં વળી.
એટલે હું હવે જ ઘેર આવ્યો અને મેં પેલા ખેતર બધું ઓટો મારતા હતા તો આવું કંઈક જો આપણે કંઈક કામ બાકી હોય તો કંઈક આગું પાછું થાય એમ, સમજ્યા?
હા હા બરોબર હે.
તે ચમ આવું પડ્યું તું પણ?
ના ના પણ એટલે નહીં વાત જરીક જ જેના જેવી જ છે, પણ તમને કેવી પડે એવી હે.
હા એટલે પણ શું આ પણ કો તો એનો રસ્તો મારા થશે કંઈક એમ.
પેલા ઓ ગટિયો નહીં,
પેલો ગટુજી? હા હા ઓળખ્યો ઓળખ્યો.
ગટુજી ગટુજી હે, એ જોડી મેં ગયા વર્ષે પચીસ બે હજાર પચીસ હે ને એની જોડે પચાસ હજાર રૂપિયા લીધા હતા.
હા એવું છે.
હવે મારા ગોપાસી શું થયું, તો પેલા ફળ મરચીઓ કરી હતી ને તે કશી બરકત આવી નહીં.
હા બરાબર.
ફૂલેવાર કર્યો તો તો એ બરકત આવી નહીં કશી. હવે સિઝન હારી મારે રેગ્યુલર ગઈ નહીં, હવે મારા જોડે પૈસા આવ્યા નહીં. અને એ અહીંયા મારા જોડે હવામાં આવ્યા હતા ને એ મને કે મારા પૈસા આપી દો, તમે ગમે તો આમ કરો કે, એટલે પાછો મને ધમકી આપતા હતા. જો કે હું ધમકી હોય બીવો એવું તો નહીં તમને કહું વાત,
પણ એમ નહીં, તમારે એને કહેવાય નહીં દબાઈને કે ભાઈ જો આ સિઝન મરચોની બરાબર થઈ નહીં એટલે તમને હું આવતી સિઝનમાં આલીશ, એવું કહેવાય નહીં તમારે એમ કહું.
પણ એ કોણમાં ડાટા મારીને આવ્યો હોય એવું કરતો હતો. મારી વાત તો હોભળવા તૈયાર જ નતો એ, બોલો તાવરી એનું દૂર દૂર કરતો હતો.
એવું છે?
તમે મારા પૈસા આલ દો કાં તો હું તમારી જમીન ખેલ લઉં, આમ કરી લે, પણ ચમની તું જમીન ખેલ લે એમ કહું.
એટલે પણ એ ગામમાં તો મોટી મોટી વાતો કરતો ફરે કે હું બધાની સેવા કરાવું, કોઈને ઉછીનો પૈસો જોતો આલો, આવી બધી મોટી મોટી વાતો કરે ને આટલું બધું એ નીકળ્યો.
એટલે હું
મેં તો ના આજે ખબર પડી કે આયો આવો છે એમ.
એટલે હું તમને શું કહું કે આનો કઈ રસ્તો હે કે ફરી હું આખી આંગળી કરીને ઘી કાઢું? બોલ હળો.
એટલે એવું ના કરાય, આપણે લીધા હોય તો આલવું પડે. અને ભલામણ આ તો બે હજાર પચીસ લીધી, તમે આખી સાલ બદલાઈ ગઈ બરાબર છે, તો તમે પૈસા નહીં હાલે એટલે બાપડો એ પૈસા તો માગે જ નહીં, સીધી વસ્તુ તમે લીધા એટલે.
એટલે પણ લીધા સાચી વાત, પણ હાલવાની થોડી મેં ના પાડી, એને પૈસા તો હાલવાનું કહું હું એને,
પણ દિલીપસિંહ લાગે એવું આ તો તમે કદાચ એ તમે માગતા હોય ને એની જોડે તો તમે લીધાવાના ના આવો પાછા એમ, સમજ્યા? એ તો સારો માણસ છે,
પણ થોડી થોડાક આપણે મર્યાદામાં રહેલા એવું નહીં. આ તો જરી કઈ મર્યાદામાં જ નહીં, કશું નહીં.
વાત બરાબર છે તમારી.
તું તો તમારે મારા છોકરા કે મંદિરમાં મેલ્યો કે ઘૂઘરા વગાડે કે એવું બધું કહેતા હતા, બોલો.
એટલે પણ એટલો બધો મેણો મારતો હોય તો ફરી હાલ દો ને કાઢીને તમે, હું એમ કહેવા માંગો.
પણ મારી જોડે હે નહીં તો લાવું પૈસા. પૈસા હોય તો ફરી એના મોઢા પર નાખીને એના કાઢી જ ના મેલે. કૂતરા બે ઠેઠ કૂતરા નીકળે છે.
એ વાત સાચી.
તો પૈસા નહીં હે, પ્રોબ્લેમ હે મારે.
એટલે પણ તમે તો બંકા નામથી ઓળખો, બંકા જો પૈસા ના હોય બને નહીં પાછું, એમ કહું તમને.
એટલે પણ આવું બંકા જોડે આવડે હે ને થોડીક બરકત ઓછી આવે છે સિઝનમાં, એટલે શું કરવાનું છે કે અકન પૈસા માગવાની જરૂર ના પડે અને તમારે જો પડ્યા એટલે આવો.
એવું છે એમ ને? મારી જો તો નહીં જો દિલીપસિંહ, તું કારણ કે મારી જો જો આ મરચું અમને બધું એ કર્યું ને એટલે મારી જો પૈસા થઈ રહ્યા, એટલે મારી જો પૈસા મારી જો આશા તમે ના રાખશો, એટલે તમારે મારી જો મારી બીજું તમને ગમે તે કહેતા હોય ને તો હું તમને કંઈક મદદ કરી શકું, બાકી પૈસાની મારી જો વાત ના કરશો તમે.
હા હમ તો પૈસા તમારા જોડે ના હોય તો મને કંઈક રસ્તો બતાવો, રસ્તો ના બતાવો તો ભાઈ તમને આ બંકાની ખબર છે ને, ગમે તે રીતે બંકો રસ્તો શોધી લેશે લે એનો.
હવે એ વાત સાચી છે, પણ કંઈક તમે પાછું આડપલું કંઈક બીજું અવરું કામ કરો એના કરતાં કંઈક વિચાર ઉભા રહો ને.
હવે ઝડપી વિચારો ગોપાલજી, અહીંયા આગળ વિચારવાનો ટાઈમ નહીં મારી જોડે,
એટલે પણ ઉભા રહો તો ખરા, ભલા માણસ, શાંતિ રાખો.
કેમ કે મારું મગજ ચડ્યું છે ચકરાને, એટલે મારે કોકના પાછો ભમાવવો પડે આપણે, ખબર છે તમને?
જો વાત સાંભળો, હવે બેસતું હશે ને તમારે તમારે
હા કોને અતીત વેચી ના દીધી? હા મારી ડોશી ની હેન ગતી રહેતી, ફરી બેસો ને બેસો કોણ હું દોવું લે?
તમે એક તો એ વાત સાચી છે.
એક તો ગામનો બંકો હું પાછો મારે ભેંસો દઉં, સારું લાગે તમને એમ કહો?
તમે કોણ કે પેલા કઈ પૂછી ખાવાનું રાખ્યું જ નહીં ઘરમાં, એવું છે ને?
ઊંચી ખાવાનું નહીં યાર, આ વાસીદો ને બાસીદો આપણે થોડા ભરાય યાર.
તો એ વાત સાચી છે. એટલે પણ અત્યારે કશું તરીએ ઝાટક તમે હોય એવું જ છે એમ ને, કશું છે નહીં તમારું.
એક તો ગામના બંકા છે પાછા કે વાસીદો ભરે. હા તારે ઝાટક હોય એવું જ છે.
હવે દિલીપસિંહ આવું શું કરું, જો આવું તો બધું અત્યારમાં કશો રસ્તો મને હુજતો નહીં, પણ એક કામ કરો, તમારે આડોશ પાડોશમાં કોઈની ભેંસ હોય કાં તો તમારે કોઈક ભાઈ ભાઈમાં તમારો ભાઈ ખરો?
હા ભાઈ તો હે, અને એ બહુ ખતરનાક હે રે.
હા એવું?
ઓ એક બીજો ભાઈ હે, એક બીજો ભાઈ હે ને એ તરીકે આમ ખતરનાક જ છે એ તે, પણ એને પોતી વરાય.
પણ ખતરનાક ભલે રહો ને, કોણ? હા એવું છે?
ઓવે
તો તમે તમારા ભાઈ હોત પછી ચિંતા શું કરો, તમારા ભાઈ તો ભેંસ રાખતા હશે ને, એવું છે ને?
રાખા હે ને.
તો એક કામ કરજો, તમે એને ડાયરેક્ટ વાત કરશો નહીં સીધી, સમજ્યા?
હા હા એટલે કેવી વાત કરો તમે?
એની ભેંસ હોય ને એટલે તમે સાહેબનો હું તમને નંબર આલું, બરાબર?
હા હા હા
એ નંબર ઉપર સાહેબને ફોન કરી વાત કરો, સાહેબ મારે આ રીતે પશુપાલનની લોન પાડવાની છે, તો ભેંસ ઉપર મને લોન પાડી આલો. તમારે કેટલાની જરૂર છે એને આલવાના?
મારે એને પચાસ હજાર રૂપિયા આલવાના હે,
તો પછી સિત્તેર સાઠ સિત્તેર એંસી હજારની લોન પડી જશે ભેંસ ઉપર, તો તમારે બીજું
તો તમે મને એંસી હજારની લોન અલાવડાવો ને તો એ કૂતરાને ને હું પચાસ હજાર એના મોઢા ઉપર નાખી દઉં લેવા, એમ કહું તમને.
એવું ને?
હા હા
તો એક કામ કરો તમે, લો આ નંબર છે, બરાબર?
જો નંબર મારા જોડે ફોન નહીં રહ્યો, મારા જોડે રિચાર્જ પતી જ ગયું છે, ફોન ઘેર મેલીને આવ્યો, એટલે તમે એવું કરો સાહેબને ફોન મારી આલો મને, એટલે હું ઘેર બેહું એમ કહું.
હમ એવું છે,
ઓવે કેમ કે મારામાં રિચાર્જ પતી ગયું છે બે ત્રણ દાડા, હવે રિચાર્જ કરાવવાના પૈસા નહીં, પેલો પચાસ હજારની વાત કરે, આ પાંચસો રૂપિયા રિચાર્જ નહીં કરાવવાતું મારાથી, બોલો.
બરાબર.
હા
એ તો ખાસા ટાઈમથી સાહેબને ફોન નહીં માર્યો ને, તે નંબર મને એ નહીં રહ્યો, પણ નોમ તો એમનું ઓળખવા વાંધો નહીં.
હા હા
એ
લાગે તો મારી દો ફરી આકન ફરી આપણી જો તો રસ્તો હે.
ના ના લાગશે, ચિંતા ના કરશો ને, કોમ થઈ જશે.
હલો
હલો,
લા સાહેબ, એક લોન કરવાની છે આપણે.
બોલો બોલો.
આપણે પશુપાલનની એક લોન કરવાની છે ભેંસ ઉપર.
હા,
તો મેં કહું તમે આવો તો અત્યારે સારું, મારા ભાઈબંધને થોડુંક પ્રોબ્લેમ થયો હોય, થોડુંક કોમ છે, તો તમે આવતા હોય તો સારું એમ.
હું એક જગ્યાએ પ્રોસેસમાં કહું કે મારે એક જગ્યાએ લોન જ આલવાની છે, તો એના કાગળો રેડી છે, તો હું ત્યાં જ બેઠો છું.
હા બરાબર. હા તો એક એક કામ કરો ને, એ પતાવીને ભાઈ તમે ડાયરેક્ટ આવો તો બરાબર.
તો હા, એટલે કયા ઘર આવવાનું છે?
એ તમે ડાયરેક્ટ જો હું તમને એડ્રેસ આલ દઉં, જે પેલા અમારા પાછળનો જે ગામ સડક યોજના પર રોડ પડ્યો ને, બરાબર?
એક કામ કરજો, તમે તમે લોકેશન નાખી દેજો મારામાં,
હા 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 લોકેશન નાખી દો, તમે જગ્યાએ આવી જજો, બરાબર?
બરાબર? એટલે હું તમારા લોકેશન હું આવી જઈશ અને કાગળિયા તમે પહેલાં રેડી રાખજો, બરાબર?
હા હા અરે વાંધો નહીં, તમે ઘેર જ ડાયરેક્ટ આવી જજો, હું તમને લોકેશન ડાયરેક્ટ તો નાખી દઉં.
ઘેર જ કહેજો, ઘેર આવી જાય.
હો
વાંધો નહીં, તમે કાગળિયા રેડી રાખજો, બરાબર? બે દાડામાં તમને લોન અલાવી દઉં.
સારું સારું હો.
હા, સારું.
હા જો દિલીપજી વાત થઈ ગઈ છે સાહેબ જો, બરાબર?
હા હા હા
હવે તમારે લોનનો મેર પડી જશે કમ્પ્લીટ, એટલે પછી તમારે જે રીતે એને પૈસા જે આલવાના હોય એ તમારી રીતે તમે આલ દેજો, બરાબર? દોડા તો આપણે ભાઈ ઘેર જ બેહવું પડશે, કારણ કે લોકેશન નાખવું પડશે ઘેર બે, તો સાહેબ આવશે ને આગળ.
એવું ને? હે સાહેબ આવે હે?
ઓ આવે છે એટલે આપણે ઘેર જ બેહવું પડશે, બરાબર?
ઓ હળો, એવું કરીએ.
હા હેડો.
ઢોકી રાખવું પડે ભાઈ, ઢોકી રાખવું પડે. તાની અત્યારે તો આપણે ઘેર જઈએ ને રાતનો પર શું થાય ખબર નહીં. તાની ઢોકી રાખવું પડે. અત્યારે કહલું કેટલું મોંઘું થઈ ગયું યાર. ઓ તારી રે પૂરોય નહીં ન્યા કરતો.
એટલે ભલુજી, મેં પાટલા ગો પે શું
હા, ઓ તારી અત્યારે શેની પાટલા ગોપેહી જવાની છે.
ફેદો હો ને તમે
એટલે ભાઈ કહલું મોંઘું થઈ ગયું છે તાની. અત્યારનું કોઈને ભરોસો ના રાખે, ભરોસાનું જમાનું નહીં રહ્યો તાને.
એવું હે? એ પૂરા આલજો, પૂરા બે પૂરા.
શું કીધું? હે લે હે તો તાને અત્યારે પૂરા માગવા વાળી તારો આમ સોમોની
એટલે ભેંસ આજકાલમાં તમે તમે સમજો છે,
તે આજકાલમાં હું શું સમજુ, આ કહલું જોઈ છે કેટલું મોંઘું એમ.
પણ મારા પૂરા પતી ગયા એટલા માટે.
અરે પણ ત્યાં પૂરા પતી જાય એ તો તારે વિચારવું પડે. તારે
હવે આટલા બધા વઘારવાલા તમાર
લે વગાડવાને એટલે પ્યાસું નાખવાને હે તાને ઓછું ખાવું,
તમારે એક હે કેટલું ખાશે?
એ જેટલું ખાય એટલું ખવડાવવાનું મારે એમ.
હલાવો ને હાલો,
શાના પૂરા માગે તું?
એટલે સીઝને પાછા આપી દઈશ.
એટલે અમે તા ઘેર માગવા આવીએ તા તો કે નહીં પૂરો માગ્યા હોય તોય નહીં હાલતા તમ.
ભલુજી, ત્યારે હે ને ડોશીનું મગજ છે ફરેલું હતું, એટલે તમે પૂરા માગવા ત્યારે આવો તો ડોશીના હારે જ તે
હા બરાબર છે. અને છે ને અત્યારે એમાં ડોશી જબરી હે હોય હોય અત્યારે તમે હે ને પૂરા લીધા વગર જતા રહો.
હે
અકાળા તમારે તો એટલે નહીં રહેવા દે. હા તાને હા તો પણ હાલવાય નહીં મારે.
અને ના હાલવા તો ના હાલશો, વગારો.
જા જા જા.
પૂરા માગવા આવે છે અહીં. ખાલું કેટલું મોંઘું હોય આટલું બધું એમને મેં ઢોકી રાખ્યું હે, ખબર પડે નહીં ને. હે તો ના.
ભાઈ હું ખરેખર આ તો પોલીસ સ્ટેશનમાં જઈને આવું લે. હા, વાત કરે છે.
એટલે ગટુજી પાસે આવજો.
હા બોલો ગફુરજી.
કેમ બબડ બબડ કરો?
એટલે રેવા દો ને હવે, વાત કરે તે આપણે પેલા નહીં દિલીપજી વાત કરે તે તાર વારી બે હજાર પચીસ મેં બે બે હજાર પચીસ મેં ને પચાસ હજાર રૂપિયા આલે તો હા પણ બે
હું
હા,
હજાર છવ્વીસ આવી ગઈ, પણ એવું નહીં કહેતા કે ગટુજી પચાસ હજાર રૂપિયા પાછા લેવું એમ.
એટલે ઈયો મૂર્ખો હે ને, કોઈ ગોમાં એમ પચાસ રૂપિયા નહીં હાલતું, તમે પચાસ હજાર બે આલીને બેઠા હો.
એ સાચી વાત છે ગફુરજી તમારી, પણ બે હજાર પચીસ ની બે હજાર છવ્વીસ થઈ ગઈ પણ એ ના બદલાય એટલે હા વાત કરે છે. બોલો
ઓ પૈસા નહીં કાઢજો, ભૂલી જજો કે પૈસા ભૂલી જજો તમે.
એ ગફુરજી તમે ભૂલતા ને. હા આ ઘટ્યો એટલે ઘટ્યો વાત કરે તે પચાસ હજાર રૂપિયા આલે કે નહીં દસ હજાર રૂપિયા આલે મેં વાત કરે તે
એટલે ઈયો હે ને કેટલાના પૈસા આવા લૂંટી ખાઈ ગયો હે.
એ તો બીજાના લૂંટી ખાઈ જાય, બાકી આ ઘટિયાના નહીં લે. હા હું રિયલમાં નહીં રિયલમાં પોલીસ સ્ટેશનમાં જઈને આવું એટલે ખબર વાત કરે, ખબર હે તમને વાત કરે છે.
પૈસા હાલતા પેલા માણસનો વિચારવો પડે કે કયો મોણસ હો મેં પાછા હાલશે કે નહીં હાલે.
હા એ તો સાચી વાત ગફુરજી વિચાર્યું હતું, પણ તમે છોકરાઓને દવાખાને આલી દીધી પચાસ હજાર રૂપિયા. હા એ તો ભાઈ છોકરાને એની ફી ભરવાની હતી ભાઈ નિહારમાં, અને એક બીમાર હતો. બોલો
હવે તમે નહીં કાઢજો, જાઓ નહીં કાઢજો.
એટલે જાઓ હેડો તમે રહેવા દો હેડો, તમે મારો મહેણા ના મારશો મને. હા લે આ ઘટિયા તમે ઓળખતા નહીં લે કપૂરજી. હા એ ગમે તે આજે નહીં તો કાલે પણ જોઈએ પચાસ હજાર રૂપિયા કાઢી ના બધા તો મને ઘટ્યો નહીં લે. હા વાત કરે તે.
હું જોવા હું તા.
હા એ કંકુડી રે ઓ ડોશી વગર એકલી પડી, કંકુડી એકલી પડી. જો અત્યારે તો વાંધો નહીં, કાલે ડોશી આવશે એટલે બરાબર ને. જો અત્યારે મારો ને મારો, હું તો માથાનો ફરેલો હું. હું તારી ડોશી વગર સૂનું સૂનું લાગે એમ ને. મને વાત કે ઉભી શું તારી ડોશીને અત્યારે ચોહી લઈને આનું તાર વાતો મને ખબર પડે છે હવે. એટલે જોઈ વિચારીને બોલવાનું. આવ ઓછું જ આપતી હકન પાછી ડોશીએ ખરી ટ્રેનિંગ ગાલી હો. બાકી ભાઈ જોડે નહીં પીવા દીધી. જાઉં હું આવ્યો ત્રણ કલાક.
લે પેલા દિલીપસિંહ આવીને બેઠા એવું લાગે હે. એટલે મને જવા દે, અને પેલા સાહેબ આવશે ને તો પાછી એમને કંઈક વાત કરતો નહીં આવડે ને તો બધું બાપશે એમ. મને જવા દે લા હેડ.
અરે દિલીપ છે,
અરે આ ગોવા હવે તમે તો કઈ મોડા હો, કોણ હોય યાર?
એટલે ભયા જવા દો ને, થોડુંક કામ પડી ગયું એટલે.
હા, હું તો ચાંદનો રાહ જોઈને બેસી રહ્યો, નહીં અહીં સાહેબ આ નહીં કોઈ આવ્યું યાર.
પણ એ નેકરી જ્યાં હે, મારો ફોન આવ્યો કે હું નેકરી ગયો એટલે તમે કે પેલા ભાઈને ઘેર રાખજો એમ.
હા હા, હું તો રાહ જોઈ જોઈને થાચો, અહીંયા આગળ કંટાળે તો બેઠો બેઠો ઊંઘતો હતો, શું કરું બોલો તા એવું ને.
એવું? હા તે આવા છે, ચિંતા ના કરશો તમે તો. હા હો,
હા, એનો વહેલા આવે તો મારે વળી કેમ કે આપણે છે ને પારકી ભેંસ બતાવવાની છે ને, આ તો કંઈક પકડાઈ જઈએ તો લોચા પડે પાછું.
એ વાત સાચી.
એટલે પેલો સાહેબ વહેલો આવે તો એમના
પણ મેં સાહેબને કહ્યું, મેં તમને પાંચ પચીસ રૂપિયા આપી દઈશું, પણ તમે આ રીતનું અમારે આવું છે એ વાત મેં કરી દીધી.
વાત પછી શું કરો, પાંચસો વધારે લેશું કેવું છે ને.
હા તો બાજુ બાજુ વાંધો નહીં, તો આવી જઈશું.
હા હા
સારું હેડો હો, હવે આપણે શાંતિ થોડીક વાર આરામ કરો એટલે આવી જઈશું.
હા હા
લોકેશન તો આ જ ઘરનું છે. એમ બાઈક લઈ જવું. ગોપાલભાઈ,
એટલે આવો.
લે તમે આ બેઠા, હું તો પેલા રાડ્યો પાડો.
અરે અહીં બેઠા અમે, ઘેર નતા, મેં કહું અહીં બેસીએ એમ.
હા, હું તો હું તો પેલા પાછળ મકું રાડ્યો પાડો મકું.
હા બે બે આવો બે,
બે હા, લોકેશન મળ્યું છે?
હવે લોકેશન મળે એટલે ઘર જોયું મેં, એટલે બૂમો મારું.
હા હા,
બરાબર આવો.
બોલો હાલો.
હવે જો સાહેબ એમાં એવું છે કે ભાઈ સિબિલ મારા ભાઈબંધનું થોડુંક ખરાબ છે, બરાબર?
હા હા,
એટલે આમાં કંઈ બેંક તો કંઈક ફાઇનાન્સમાં અમને કીધા, પણ અમે લોન લીધી નહીં, કારણ કે ડોક્યુમેન્ટ તો કમ્પ્લીટ જોઈએ ને પહેલાં, બરાબર?
ડોક્યુમેન્ટ જોઈએ બરાબર.
એટલે ડોક્યુમેન્ટ અમારા જોડે છે નહીં, એટલે તમારે અમારા હે ને પશુપાલનની ભેંસ ઉપર લોન કરી આલવાની. જો હા,
એવું? હા, તારે ભેંસ ભેંસ
ભેંસ તો એ રહી એ તમને બતાવી દઈએ, પણ ફરી તમને આ ડોક્યુમેન્ટ નહીં ચાલશે ખરું ને એમ કહેવાનો મતલબ.
જો આમાં તો પેલું જો પશુપાલનમાં કેવું હોય કે જે તમે દૂધ ભરતા હોય ને એનો દાખલો જોઈએ અને એનો પેલો જે નંબર હોય ને ત્યાં કે ધારો કે તમે જે નંબર પર દૂધ ભરતા હોય એનો નંબર જોઈએ, બીજું કશું નહીં.
હા હા હા. પણ એમાં એવું છે કે અમારા દિલીપજીની ડોશી હતો ને, એ દિલીપજીની ડોશી હતો તો વળી નાહી જ ગયો, તારના પાછો નહીં આવ્યા, તો એ એમને બધું તો આગળ બધું એ ડેરીમાંથી બધું કેન્સલ કરાવી દીધેલું છે,
હમ
એ બધી પાવતીઓ લઈને તો નાહી ગઈ અમારી ભારી.
સમજ્યા? હા એવું છે બધું.
તો પાવતીઓની નહીં જરૂર, આપણે ખાલી ડેરીનો દાખલો તો લખેલો હશે ને તમારા જોડે.
હા, ના ના, એવું કહેતા ને તો તમને પાવતીનો વોટ્સઅપનો ફોટો મંગાવી લઉં, ચાલશે?
દાખલો પણ સાહેબ હોંભરો, મારી વાત
તો
મારી વાત હોંભરો, તમે બધું ટેન્શન ના લેશો, આપણે કરી દઈશું. વાત પછી આપણે આગુ પાછું કરીને ઉપર સાહેબને હાલવા થાય તો હાલ દઈશું, પણ બધું એ ડોક્યુમેન્ટની વાત જો તો ને આપણે હેડો, બરાબર છે? ખાલી તમે ભેંસ જોઈ લો.
ના પણ ખાલી વાંધો નહીં, ભેંસ જોઈ લઉં, પણ હું શું કહું કે ફરી ટાઈમે હપ્તો ભરી લેશે ને?
હા હમ હપ્તાનું તો તમારે ચિંતા નહીં કરવાની સાહેબ, હપ્તાની ચિંતા નહીં કરવાની તમારે.
હે, એવું ને મારે કહેવા જ ના આવી જો.
અત્યાર લગી મેં ચાર લોનો લીધી, એક કઈનો હપ્તો નહીં પડ્યો, ખબર? અત્યારે લગી મારો રેકોર્ડ છે લે એમ, એટલે એક કઈ રેકોર્ડ હપ્તો નહીં છોડી એમ.
એવું?
હપ્તો એક છોડ્યો નહીં એવું છે સાહેબ એમ.
હા હા, એમ બોલો ને, હારો
હા, એમ કહો.
હા
તો કે.
એટલે જીભનો દરેક આ લોચા પડી જાય બોલ્યા મેં.
ના, એટલે એમને થોડુંક મગજ હમણાં કેવું કે પેલું થોડુંક કોમ આવ્યું ને ઘરમાં, એટલે થોડુંક મગજ કોમ નહીં કરતું એવું છે સાહેબ.
ના, એટલે આ પેલો સંતરામ મહારાજે બોરા મોને તો પણ વેરવા નહીં જાય એવું લાગે, એટલે જીભ ચોટા થોડું થોડું.
બરાબર. એટલે તમે હે ને સાહેબ તો પેલી ભેંસ તમે જોઈ લો હેડો, બરાબર. પછી એની ઉપર અમારે ડિસિઝન આવે તો કેટલી લોન પડશે તો અમારે આગળ કયો રસ્તો થાય એમ.
લડો તમને ભેંસ
એવું છે.
ગોપાલસિંહ, તમે ફટાફટ ઉતાવળ કરાવો, કેમ કે મારે ફરી ને આ તો આપણે તમને સમજ્યા નહીં.
હા એ તો વાત સાચી છે.
હા, હેડો લડો, તમને ભેંસ બતાવી દો.
ચાલો સાહેબ.
તોડી નાખો, ફોડી નાખો, ફોડી નાખો.